દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોનો પ્રધાન પાક ગણાતા શેરડીના પાકની રોપણી માટે આ વખતે સુગર માટે સારા સમાચાર આવ્યા છે. દક્ષિણ ગુજરાતમાં સપ્ટેમ્બર માસથી શેરડી રોપવાનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ વહેલો પાક લેવાની લાહિયામાં ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે દક્ષિણ ગુજરાતની ચૌદ જેટલી સુગર મિલોમાં શેરડી રોપણ નોંધવાની વખતે આ વખતે ઉછાળો નોંધાયો હતો. તો દર વર્ષે શેરડી રોપણ અને નવી સિઝનની શરૂઆતમાં ખેડૂતો સપ્ટેમ્બર માસથી કરતા હતા. જોકે ગત વર્ષની સરખામણીએ આ વર્ષની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની તમામ સુગર સપ્ટેમ્બર માસમાં જ ઓગણપચાસ હજાર એકર નજીક રોપણ થયું હતું. તો જ્યારે આ વર્ષે ઉછાળો લીધો હોવાને કારણે છેલ્લા તેમાં ચોવીસ હજાર એકરથી વધીને તોતેર હજાર સુધી રોપણ નોંધાયું હતું. તો આ વર્ષે ખેડૂતોને શેરડીના ટન દીઠ જાહેર થયેલા ભાવ પણ પોષણક્ષમ મળ્યા હતા. તો બીજી બાજુ ખેડૂતોના વળતર પાસે ખેડૂતોના વળતર માટે તેમની પાસે પૈસાની પૂરેપૂરી વિશ્વસનીયતા પણ હતી. તો શુગરમાં જળવાઈ રહેશે તેની વિશ્વસનીયતા. તો ત્રીજું કે શુગર મિલો દ્વારા શેરડીની વિવિધ જાતો અને રોપણના નિયમોમાં ફેરફાર કરતા ખેડૂતોમાં જાગૃતિ આવી અને જેને સીધી અસર પણ આ વખતે રોપણમાં જોવા મળી હોવાનું પણ શુગરના નિષ્ણાંતો માની રહ્યા હતા. તો આવનારા દિવસોમાં દિવાળીના તહેવારને લઈને ખેડૂતોને આર્થિક ભારણ પણ ઓછું થાય એટલે કે શુગર દ્વારા અંતિમ ત્રીજા હપ્તામાં પેમેન્ટ પણ શરૂ કરવાનું ચાલુ છે, જેથી તહેવારોના સમયે ખેડૂતોને નિજ શેરડીના પૈસા ખેડૂતોને સમયસર આપી શકે.
કેમ કે કેન્દ્ર સરકારે જે એમએસપી નક્કી કરી છે, મિનિમમ સપોર્ટ પ્રાઇસ, એને લીધે એક નક્કી થઈ ગઈ છે વાત કે ભાઈ પચીસોથી ત્રણ હજાર સુધીના તમામ ફેક્ટરીઓને પોતપોતાની પોઝિશન પ્રમાણે ભાવો મળવાના છે. એટલે ખેડૂતને એક નક્કી થઈ ગયું છે કે ભાઈ મારે શેરડી ઉગાડીને તૈયાર કરીને મોટી કરીને ખાલી એટલું જ મહેનત કરવાની છે, બાકીની શેરડી કાપણીથી લઈને વેચાણ, ખાંડનું વેચાણ સુધીનું તમામ કામ ખા મંદરીની સાથે સંલગ્ન મંદરીઓ કે ખાંડ મંદરી કરતી હોય છે. ખેડૂતને એનું કોઈ બર્ડન આવતું નથી અને એમના જે પૈસા છે એ પણ સેફ છે. આજે શાકભાજીમાં માર્કેટમાં જાય, વેપારીઓ પૈસાનું ઉઠામણું કરે, કેર બનાવે એમાં પૈસાનું ઉઠામણું કરે, ત્યારે આની અંદર પરિસ્થિતિ એવી છે કે તમામ કાર્ય એક મંદરી થકી થતું હોય એટલે એમને પૈસાની બી સિક્યુરિટી છે. અને હવે શું છે કે ઉનાળામાં જ એ લોકો એના નિક્યા પાડીને તૈયાર કરી દે, એટલે જેવું વરસાદ હોય તો પણ પહેલી સપ્ટેમ્બરથી એ લોકો એમાં સિંગલ આઈબર્ડના રોપા પણ હવે આવતા થઈ ગયા, એને લીધે આ રોપાણ વધ્યું છે. બાકી.
સવાલ તમારો એમાં એવું કે આપણી જે રોપણ સિઝન છે એ જનરલી ઓગસ્ટની પચીસમીથી શરૂ થતી હોય છે. હવે ગઈ રોપણ સિઝનની વાત કરું, એટલે કે ઓગણીસ વીસની જો વાત કરું તો આપણું ઓગસ્ટ અને સપ્ટેમ્બરનું નવ હજાર એકર રોપાણ થયેલું હતું. એની સામે આ વખતે રોપણ સિઝન વીસ એકવીસની જો આપણે વાત કરીએ તો ચૌદ હજાર એકર રોપાણ થયેલું છે, એટલે કે પાંચ હજાર એકર રોપાણ ગત સિઝન કરતાં વધારે થયેલું છે. હવે આ પાંચ હજાર એકર જે રોપાણ વધારે થયું એના કારણો જોઈએ તો એના બે મુખ્ય કારણો છે. એમાં એક કે મેનેજમેન્ટ દ્વારા એક સભાસદોને પોષણક્ષમ ભાવ આપવામાં આવેલો છે અને બીજી બાજુ ખેતીવાડી ખાતા દ્વારા સભાસદોની શેરડીની સમયસર કાપણી કરવામાં આવેલી છે. આ બે મુખ્ય ફેક્ટર છે જેના કારણે આપણું રોપાણ વધે.